ભુજના સંવેદનશીલ વિસ્તારની આસપાસ આજે સવારે ડ્રોને દેખા દેતા પ્રશાસન ચોંકી ઉઠ્યું હતું અને સતર્ક બન્યું હતું. તાત્કાલિક અસરથી ભુજની તમામ બજારો બંધ કરાવવાની ફરજ પડી હતી અને કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસે ઠેર ઠેર પોઈન્ટ કરી અને કડક પેટ્રોલિંગ હાથ ધર્યું છે. ભુજના સંવેદનશીલ વિસ્તારની આજુબાજુના વિસ્તારમાં આજે સવારે ડ્રોને દેખા દેતા પ્રશાસન ચોંકી ઉઠ્યું હતું. સેનાના જવાનોએ તાત્કાલિક અસરથી વળતો જવાબ આપ્યો હતો, પરંતુ જિલ્લા કલેક્ટર અને અન્ય પ્રશાસને તાત્કાલિક અસરથી ભુજની બજારો બંધ કરાવી હતી અને લોકોને અપીલ કરી હતી કે કોઈપણ પ્રકારની અફવામાં આવવું નહીં, ગભરાવું નહીં અને સલામત સ્થળે રહેવું અને બિનજરૂરી રીતે ઘરની બહાર ન નીકળવું, ઘરમાં રહેવું. તો જિલ્લા કલેક્ટર આનંદ પટેલે એક ટ્વીટ કરીને સંદેશો વહેતો કર્યો છે. આજે સવારના ભાગમાં ભુજના ભાગોળે સંવેદનશીલ વિસ્તારમાં પાકિસ્તાનના ડ્રોને દેખા દીધી હતી. પરિણામે સેનાના જવાનો ચોંકી ઉઠ્યા હતા. તાત્કાલિક અસરથી વળતો કડક અને કરારો જવાબ આપ્યો હતો, પરંતુ જે સંવેદનશીલ વિસ્તારની આસપાસ ડ્રોને દેખા દેતા પ્રશાસને સલામતીના ભાગરૂપે ભુજની તમામ બજારો બંધ કરાવવાની આજે ફરજ પડી છે. ભુજની તમામ બજાર બંધ જોવા મળી રહી છે અને લોકો બિનજરૂરી રીતના ઘરની બહાર ન નીકળે તે પ્રકારની તાકીદ પણ જિલ્લા કલેક્ટર દ્વારા એક ટ્વીટ મેસેજમાં કરવામાં આવી છે અને લોકો બિનજરૂરી બહાર ન રહે તે જોવા પણ તાકીદ કરવામાં આવી છે અને પોલીસે ઠેર ઠેર પોઈન્ટ ઊભા કરી અને કડક પેટ્રોલિંગ હાથ ધરી દીધું છે. લોકોની બિન અવર જવર અટકાવવામાં આવી રહી છે અને લોકો બહાર ન નીકળે તે પ્રકારની તાકીદ પણ પોલીસ દ્વારા અને પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે.